છેલ્લા 3 વર્ષના જમીનોના પ્રકરણની રેન્ડમલી તપાસ કરાશે તેમ જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું. માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલે કલેક્ટર કચેરીમાં ભ્રષ્ટાચાર ચાલતા હોવાના આક્ષેપ સાથે લખેલા પત્રને લઈને તરહ તરહની ચર્ચાઓ ટોક ઓફ ટાઉન બની હતી. ત્યારે કલેક્ટર બિંજલ શાહે પત્રકારોને સંબોધતા કહ્યું હતું કે ધારાસભ્યએ સૂચન સાથેનો જે પત્ર મોકલ્યો છે તે દિશામાં અમે તપાસ કરીશું. છેલ્લા 3 વર્ષના પ્રકરણોની રેન્ડમલી તપાસ કરાશે. ધારાસભ્યનો પત્ર મળેલો છે, પરંતુ પુરાવા મળ્યા નથી. જો પુરાવા મળશે તો તેમની પણ અમે તપાસ કરીશું.
એમણે એવી પણ વાત કરી છે કે એમને ઘણી બધી એવી ફરિયાદો આવી છે અને તેના જ કારણે આ પત્ર લખવો પડે છે. એટલે ચોક્કસ આ માહિતી હશે ત્યારે જ પત્ર.
એવી કોઈક ફરિયાદ હશે અને અમને રજૂ કરશે તો એ ચોક્કસ અમે તપાસ કરશું જ એની.
યોગેશ પટેલ દ્વારા આપનો કોન્ટેક્ટ કરીને કહેવામાં આવ્યું છે ખરું કે આટલી આટલી ફરિયાદો છે, આપ તપાસ કરો એવું કંઈ 24 કલાક?
નહીં, ચોક્કસ મુદ્દા એમના હશે તો અમે એમની પાસેથી પૂછીને લઈ લઈશું.
સર, લોકસત્તા જનસત્તાની અંદર છેલ્લા એક અઠવાડિયાથી છપાય છે. હરણીમાં 263, 273, 74, 77, 273, 274 અને 277 હરણી બારખલી ધર્મસ્થળની જગ્યા હતી. એ ધર્મસ્થળની જગ્યા ટ્રસ્ટની બનાવીને વેચાણ કરવામાં આવ્યું. 2022માં, 2024માં 17/5 આપના દ્વારા એને કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભાયલીની જમીન છે 1360, એ બાદ સમાની જમીન છે 557 અને વેમાલીની છે 68B. આ ચારે ચાર જમીનોની અંદર ખોટા ઓર્ડરો કરવામાં આવ્યા છે, ખોટી રીતે એને દસ્તાવેજ કરવામાં આવ્યા છે. જે તે વખતે સરકારની સામેનો હાઈકોર્ટનો કેસ પેન્ડિંગ હોવા છતાં બારખલી ધર્મસ્થળની જગ્યા દસ્તાવેજ થયો છે અને
હાઈકોર્ટમાં કોઈ કેસ પેન્ડિંગ છે જ નહીં એમાં.
હાઈકોર્ટમાં 12/63/2019 અત્યારે પણ પેન્ડિંગ બોલે છે. સાહેબ, આપણે તમારા કોઈ પણ કર્મચારીને બોલાવીને તમારી ઓફિસમાં ખોલીને આપ ચેક કરી શકો છો. 12/63/2019 અત્યારે બી પેન્ડિંગ બોલે છે.
એ મારા સુધી કોઈ ફાઇલ પર એવી કોઈ રજૂઆત આવેલી નથી.
સાહેબ, દસ્તાવેજની અંદર એ નોટિંગ મૂકવામાં આવ્યું છે કે હાઈકોર્ટમાં કેસ પેન્ડિંગ છે, છતાં બી દસ્તાવેજ મંજૂર થયો છે અને એ જ દસ્તાવેજના આધારે એને મંજૂર થયું છે.
એમાં કંઈ પણ હશે તો એ તો સરકાર પણ નક્કી કરી શકે, કોઈ નિર્ણયમાં ખામી હોય તો.
સર, દશરથમાં રાજુ ભોગીલાલ શાહ ખોટા ખેડૂત બન્યા છે. તમારી એક મામલતદાર કચેરી 84 સીની નોટિસ પાઠવે છે. છેલ્લા 3 વર્ષથી એને નોટિસ પાઠવે છે. શ્રી સરકાર જમીન નથી થતી. આ બાબતે તપાસ કરશો ખરા?
એમાં મેં જે મામલતદારને પૂછ્યું એ પ્રમાણે હાઈકોર્ટે સ્ટે આપ્યો છે એવું મને કહેવામાં આવ્યું છે. બરાબર.